કોઈએ સાચું જ કહ્યું છે, અરીસો એટલે કે દર્પણ માત્ર ચહેરો જોવા માટે જ નથી, માત્ર સૌંદર્ય પ્રસાધન લગાડવા માટે જ નથી, પરંતુ તેનો એક વિશિષ્ટ ઉપયોગ પણ છે. એ છે પોતાની જાતને અંદરથી નિરખવા માટે. નમસ્કાર દોસ્તો, કહાની જંકશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું Kalpesh Bhatt. ફરી એક વખત સરસ મજાની નાની એવી વાર્તા અને સરસ મજાના સંદેશ સાથે આપની સમક્ષ. એક રાજા અને એક મહાત્મા બંને વચ્ચે બાળપણથી જ પાકી મિત્રતા. મહાત્મા તો દુનિયા આખીમાં ભ્રમણ કરે. એક વખત એ રાજાના નગરમાં પણ આવી ચડ્યા. રાજાની મુલાકાત થઈ. બંને વચ્ચે ખૂબ વાતો થઈ, અલગ મલકની વાતો થઈ. વાત વાતમાં દોસ્તીના દાવે રાજા પૂછે છે, અરે દોસ્ત, તું આટલું ફરી આવ્યો તો તારા આ લંગોટિયા દોસ્ત માટે કોઈ ભેટ લાવ્યો કે નહીં? મહાત્મા હસીને કહે, મારા ભ્રમણ દરમિયાન મેં ઘણી સુંદર અને નમૂનેદાર વસ્તુઓ જોઈ મિત્ર, તું યાદ પણ આવ્યો, પણ પછી થયું કે તું તો આટલો મોટો રાજા, તારે વળી શેની ખોટ હોય? પોતાની સમૃદ્ધિનો ગર્વ કરતા રાજા કહે, તારી વાત તો સાચી છે. મારો ખજાનો સોના મહોરોથી છલકાય છે. જગતભરની કિંમતી ચીજો મારા મહેલમાં છે. આટ આટલી ધન દોલત હોય પછી શી ચીજની ખોટ હોય? મિત્રની સત્તા અને સંપત્તિનો કેફ પારખીને મહાત્મા કહે છે, હું જાણતો જ હતો કે તારી પાસે અઢળક સંપત્તિ અને નમૂનેદાર ચીજો છે, આમ છતાં એક નાનકડી ભેટ લાવ્યો છું. આટલું કહીને મહાત્માએ પોતાના થેલામાંથી એક અરીસો કાઢીને રાજાને આપ્યો. રાજાને તો આશ્ચર્ય થયું, નવાઈ લાગી. એણે પૂછ્યું, અરે દોસ્ત, અરીસાની ભેટનો અર્થ શું? મહાત્મા કહે, બહારની ભૌતિક દુનિયાની તમામ ચીજવસ્તુ તારી પાસે છે, પણ અરીસો નથી. અર્થાત તારી જાતને જોઈ શકાય એવું કશું તારી પાસે નથી. દોસ્તો, ખૂબ સરસ મજાની નાની એવી વાત, પણ મેસેજ ખૂબ મોટો. ભૌતિક વૈભવની વચ્ચે અભિમાન જેવી ભીતરની વૃત્તિઓ નહીં દેખાય તો આ અરીસામાં જ તું ખુદને બરાબર નિહાળી શકીશ, એવું મહાત્માએ પેલા રાજાને કહ્યું.
મિત્રો, મેસેજ એવું કહે છે આ વાર્તા કે પોતાની મર્યાદાઓ અને નબળાઈઓનું સ્વ મૂલ્યાંકન કરતા રહેવું, એટલે કે અરીસામાં પોતાની જાતને બરાબર નિહાળવી. નબળાઈઓને શા માટે નિહાળવી? સિદ્ધિઓ અને ક્ષમતાઓને પણ આ અરીસામાં નિહાળવી. એ જ વધુ અને વધુ બહેતર બનવાનો સચોટ માર્ગ છે, સારા બનવાનો સચોટ માર્ગ છે, જેથી કરીને અભિમાન જેવી વસ્તુઓ આપણાથી દૂર રહે અને દરેક વ્યક્તિ ડાઉન ટુ અર્થ, નીચે રહે, દરેકને હળે મળે, બધાને મદદ કરે, સરસ મજાની રીતે આનંદથી જીવન પસાર કરે. તો આ નાની એવી સ્ટોરી અને ફરી પાછા આપણે નજીકના સમયમાં નવી સ્ટોરી, નવા દ્રષ્ટાંત અને એક્ઝામ્પલ સાથે મળશું. ત્યાં સુધી નમસ્કાર. આપની ભીતર રહેલા પરમાત્માને મારા પ્રણામ. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.